નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કૃષિ નિષ્ણાત એસ એ મકવાણા અને સ્વાગત છે તમારું Kisan Sathi YouTube ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં પશુપાલકો મિત્રો માટે સમાચાર સારા છે ખેડૂત મિત્રો, ખુશીના સમાચાર. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે જણાવવાના છીએ કે જે ગુજરાત સરકાર દ્વારા ગુજરાત આદિજાતિ વિકાસ વિભાગની પશુપાલકો માટે એક અગત્યની યોજના બહાર પાડવામાં આવેલ છે, જે યોજનાનું નામ છે સંકલિત ડેરી વિકાસ યોજના. તો ખેડૂત પશુપાલક મિત્રો, ખેડૂત મિત્રો, આ યોજનામાં કોણ લાભ મેળવી શકે છે, આ યોજનામાં કેટલી સહાય મળવાની છે અને આ યોજનામાં તમે ક્યાં અરજી કરશો અને આ યોજનાના અરજી કરતી વખતે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે ખેડૂત મિત્રો, તો તમામ માહિતી આજના વિડીયોમાં આપણે આપવાના છીએ ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો. તો હજી સુધી જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌ પ્રથમ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ત્યારબાદ બાજુમાં આપેલ બેલ આઇકોનના બટનને દબાવો, જેથી કરી ખેતી અને યોજનાને લગતી માહિતી તમારા સુધી સૌપ્રથમ અમે પહોંચાડી શકીએ. તો પશુપાલક મિત્રો, ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો કે સંકલિત ડેરી વિકાસ યોજના, આ યોજના ગુજરાત રાજ્યમાં રહેતા આદિજાતિની મહિલાઓ કે જેઓ પશુપાલનનો વ્યવસાય શરૂ કરી રોજગાર મેળવી શકે તે હેતુ માટે આદિજાતિ વિકાસ નિગમ દ્વારા સંકલિત ડેરી વિકાસ યોજના અમલ મૂકવામાં આવેલ છે. ખેડૂત મિત્રો, ગુજરાત રાજ્યમાં રહેતી જે આદિજાતિ વિકાસની મહિલાઓ કે જેઓ પોતાનો પશુપાલન વ્યવસાય શરૂ કરી અને પોતે પગભર એટલે કે રોજગાર મેળવી શકે એ હેતુ માટે આદિજાતિ વિકાસ નિગમ દ્વારા સંકલિત ડેરી વિકાસ યોજના અમલ મૂકવામાં આવેલ છે. આગળ વાત કરીએ પશુપાલક મિત્રો, તો કે આ યોજનાનો લાભ રાજ્યની આદિજાતિની મહિલાઓ કે જેઓ બીપીએલ કેટેગરીમાં આવે છે અને તેનો સ્કોર 0થી 20 ધરાવે છે, જે 0થી 20નો સ્કોર ધરાવે છે, અથવા તો વિધવા કે ત્યક્તા મહિલાઓને મળવાપાત્ર થશે. આ યોજનાનો લાભ રાજ્યની આદિજાતિની મહિલાઓ કે બીપીએલમાં જે કેટેગરીમાં આવે છે અને 0થી 20નો સ્કોર ધરાવે છે અથવા વિધવા મહિલાઓ આનો લાભ મેળવી શકે છે. આગળ વાત કરીએ તો કે આ યોજના અંતર્ગત દુધાળા પશુની ખરીદી તેમજ પશુ વીમો, ખાણદાણ, પશુ સારવાર વગેરે માટે કુલ રૂપિયા 90,000ની સહાય આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત દુધાળા પશુની ખરીદી તેમજ પશુ વીમો, ખાણદાણ, પશુ સારવાર વગેરે માટે રૂપિયા 90,000 સુધીની સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ કુટુંબમાંથી કોઈ પણ એક જ મહિલા મેળવી શકે છે. ખાસ કરીને એક જ મહિલા મેળવી શકે છે લાભ. હવે આગળ વાત કરીએ તો કે આ યોજનાનો લાભ મેળવવા માટે મહિલાઓએ આદિજાતિ વિકાસ વિભાગના પોર્ટલ મારફતે ઓનલાઈન અરજીનું ફોર્મ ભરવાનું રહેશે. તો કે તમને ક્યાં ફોર્મ ભરવું? તો ખેડૂત મિત્રો, આ ફોર્મ તમારે પશુપાલક મિત્રો, મહિલાઓ, આ ફોર્મ તમારે આદિજાતિ વિકાસ વિભાગના પોર્ટલ મારફતે અરજી ફોર્મ ભરવાનું રહેશે, જેની સાઇટ છે અહીંયા કણે એ આપેલી છે, https પછી dsag.gujarat.government.in. આ સાઇટ ઉપર તમારે જઈને ફોર્મ ભરવાનું રહેશે, અથવા તો તમે તમારા ગામમાં કોઈ સાયબર કાફેવાળો ફોર્મ ભરતો તો ત્યાં પણ ફોર્મ ભરાવી શકો છો, અથવા વીસી દ્વારા પણ આ ફોર્મ ભરી શકો છો. આગળ વાત કરીએ, વર્ષ 2026-27 માટે ઓનલાઈન અરજી ફોર્મ શરૂ થઈ ગયા છે. તો તેની તારીખ છે 14/2/2026થી 30/4/2026 સુધી તમે આ ફોર્મ ભરી શકો છો. એટલે કે ફેબ્રુઆરી મહિનાની 14 તારીખથી આ ફોર્મ ભરવાનું શરૂઆત થઈ ગયું છે અને 30 એપ્રિલ એટલે કે એપ્રિલ મહિના સુધી તમે ફોર્મ આ ભરી શકો છો, ઓનલાઈન અરજી કરી શકો છો 26-27 માટે. હવે આગળ વાત કરીએ કે આ અરજી કરતી વખતે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની વાત કરીએ તો કે જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો, રેશન કાર્ડ, આધાર કાર્ડ, દૂધ ઉત્પાદક સરકારી મંડળી સહકારી મંડળીનો દાખલો, દૂધ ઉત્પાદક સરકારી મંડળીનો દાખલો, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ અથવા તો તે ન હોય તો કેન્સલ ચેક એટલે કે રદ કરેલો ચેક, બીપીએલનો દાખલો અને અરજદારનો ફોટો. બીપીએલનો દાખલો જોશે ખેડૂત પશુપાલક મિત્રો, તેમાં રેશન કાર્ડ ચાલશે નહીં, બીપીએલનો દાખલો તમારે એનો જોશે અને અરજદારનો ફોટો. તો અરજી કરતી વખતે તમારે આટલા આટલા ડોક્યુમેન્ટ જોશે અને તમને 90,000 રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર થશે. પશુપાલક ખરીદવું, પશુ ખરીદવું હોય, ખાણદાણ કે એટલે તમને 90,000 રૂપિયા સુધીની સહાય મળશે. તો પશુપાલક મિત્રો, તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી તમે કોમેન્ટમાં જણાવજો. જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો.